વલસાડ જિલ્લા પોલીસની પ્રશંસનીય કામગીરી. જિલ્લા પોલીસ વડાની ટીમે ખરાબ હાઈવેનું નિરીક્ષણ કરી હાઈવે પર પડેલા ખાડા દૂર કરી ટ્રાફિક જામમાં ફસાયેલા વાહનોને ટ્રાફિકમાંથી મુક્તિ અપાવી હતી. છેલ્લા ઘણા સમયથી વલસાડથી મુંબઈ તરફ જતા નેશનલ હાઈવે પર વરસાદના કારણે પડેલા ખાડાઓના લીધે અનેક વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ પડી રહી છે. હાઈવે પર પડેલા ખાડાઓના લીધે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે, જે બાબતે સાંસદ ધવલ પટેલથી લઈ હાઈવે ઓથોરિટી સુધી વાહન ચાલકોએ ફરિયાદ કરી છે, છતાં આજ દિન સુધી ખરાબ રસ્તા અને ખાડાઓ દૂર કરવામાં આવ્યા નથી, જેને ધ્યાને રાખી આજરોજ વલસાડ જિલ્લા પોલીસવડા ડૉક્ટર કરણરાજ વાઘેલા અને એમની ટીમે ભિલાડ નંદીગ્રામ બોર્ડર પર, તલાસડી બોર્ડર પર ખરાબ રસ્તાનું નિરીક્ષણ કરી હાઈવે પર પડેલ ખાડાઓ પૂરવા કડક શબ્દમાં આદેશ આપતા ગણતરીની મિનિટમાં પડેલ ખાડાઓ દૂર કરવાની કામગીરી હાથ ધરાતા ટ્રાફિકમાં ફસાયેલ વાહનોને ટ્રાફિકમાંથી મુક્તિ અપાવી હતી.
અહીંયા પછી અહીંયા જામ થશે. પણ એમાં કેવું કરજો ખબર છે? પેલું છે ને ખાડો.